રાજકોટ: વકફ બોર્ડના નામે નવાબ મસ્જિદની 3 દુકાનો ખાલી કરાવવાનો મામલો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા નવાબ મસ્જિદ ખાતે. 3 હિન્દુ વેપારીઓની દુકાનોનો સામાન બહાર ફેંકી બળજબરીપૂર્વક ખાલી કરાવવામાં આવી હતી. વેપારીઓ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફારૂક મુસાણી સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. ગુનો નોંધાતા ફારૂક મુસાણી સહિત 9 વ્યક્તિઓની કરવામાં આવી હતી અટકાયત. હિન્દુ મુસ્લિમ ધર્મના લોકોએ સાથે મળીને દુકાનોમાં સામાન પરત મૂક્યો હતો. વર્ષોથી દાણાપીઠ વિસ્તારોમાં મોટાભાગના હિન્દુ વેપારીઓ ધરાવે છે દુકાન. અટકાયત કરાયા બાદ તમામ આરોપીઓને મુક્ત કરવામાં આવ્યા હતા.
આરોપીઓની અટકાયતને લઈ હર્ષ સંઘવી દ્વારા એક્સ પર મૂકવામાં આવી હતી પોસ્ટ. 72 વર્ષીય વેપારી વિરેન્દ્ર કોટેચા પાસેથી હર્ષ સંઘવી દ્વારા મેળવવામાં આવી વિગત. વિરેન્દ્ર કોટેચા સહિત 3 ભાડૂતોની દુકાનમાં ગેરકાયદે પ્રવેશ કરીને દુકાન ખાલી કરાવવામાં આવી હતી. દાણાપીઠ વિસ્તારમાં જય જય શ્રીરામ અને વંદે માતરમના લાગ્યા નારા. હિન્દુ વેપારીઓ સાથે હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી બેઠક. બેઠકમાં સ્થાનિક ધારાસભ્ય રમેશ ટીલાળા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, ઉદય કાનગડ, ડો દર્શિતા શાહ સહિતના હાજર. બાઇટ વિરેન્દ્ર કોટેચા, વેપારી.
વિરેન્દ્ર કલ્યાણજી કોટેચા. સાહેબ અહીં રૂબરૂ આવ્યા, મને પાસે બોલાવીને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું, એ બધી વિગત મેં જણાવી. સાહેબે કીધું કે અમે બધા તમારી સાથે જ છીએ, ભલે ભવિષ્યમાં આવું કોણ ન થાય એના માટે અમે પૂરેપૂરી મહેનત કરશું.
બીજી શું વાત છે?
જે વસ્તુ થઈ હતી મેં એને બતાવી કે આ લોકોએ આવી સીધું તાળું તોડીને માલ બહાર ફેંકી દીધો. એની પાસે રૂબરૂ જતા એ વકફ બોર્ડનો કોઈ કાગળ દેખાડો કે અમારી પાસે ઓર્ડર છે, એટલે અમે દુકાનનો કબજો લઈ લઈએ છીએ, તમારો સામાન બહાર અમે કાઢી નાખીએ છીએ. તો આ કેવી રીતે શું શું થયું બધી વિગત જણાવો. જે કાંઈ થયું છે એ ખોટું થયું છે અને પોલીસમાંથી તમને પૂરો સપોર્ટ મળ્યો કે નહીં મળ્યો? આ પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે. ભવિષ્યમાં આ વસ્તુ બીજી વાર ન બને એના માટે યોગ્ય પગલાં લેવાના.